આણે ગઈકાલે બધામાં મોકલ્યું ગાડીઓ કે દીધું ઝૂકી જાય તારી સાત પેઢી આવે ને સાત પેઢી આ નહીં ઝૂકે હું મારું જીવનનો નો છવર કરતો જ્યાં સુધી તને ભ્રષ્ટાચારી સાબિત ન કરી દઉં ત્યાં સુધી મારા જીવનના અંતિમ સમય સુધી તારી સામે હું લડાઈ મારે મને ખબર છે કે તું બે ચાર પાંચ મહિનામાં છ મહિનામાં રિટાયર થઈ ગયા એ પછી પણ મારી લડાઈ હું તારી સાથે છોડીશ નહીં તને પૂછવું હોય તો પૂછી લેજે આ પોડીનરના શાસ્ત્રીને સુપ્રીમ કોર્ટ સુધી અમે છોડ્યો ન તો અને તું તારે ભ્રષ્ટાચાર કરવા છે તારે રૂપિયા ભેગા કરવા છે અને તું અમને દબાવ આવે છે મારું જેટલું પણ ગેરકાયદેસર હોય ને એટલું તું તારે પાડી નાખે એટલે મારે બધું હાલ સર સાહેબ મારા છોકરાને પછી શાંતિ પારિતના મારા તને હું પણ વિનંતી કરું છું મુખ્યમંત્રી પણ વિનંતી કરું છું કે અમારી રૂપમાં લઈ અને सीबीआई कक्षा की रसीदी की तपास करावा हमारी हार्दिक विनती है हमारा खुदाओ खोटा होई तो इनके जे पर कायदे की छतु हो भले हमारी पर करे पण हमारा मुद्दावन की तपास गुजरात सरकार करावे ये भी विनती है

સામે અમે તપાસ માંગીએ છીએ આ સોમનાથ ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દીપ વિજયસિંહ જાડેજા માટે અમે તપાસ માંગીએ છે એનાથી જે પણ કાયદાથી થતું હોય મારી પર કરે મને વાંધો નથી પણ હું પ્રજાનો પ્રતિનિધિ છું અને પ્રજાએ મને કીધો છે મારે ચોક્કસપણે પણ છે કે મારે મારા ઉપર પણ જોખમ લઈને જે કરવું પડે પ્રજા માટે હું કરીશ કેમ મારી લડાઈ મારી લડાઈ કોઈ સામાન્ય માણસ વર્ષ હમણાં આવ્યો છે આપણા સોમનાથ જિલ્લા ને લૂંટવા માટે એ લૂંટતા હું રોકાવા માટે નું મારું સર્વસ્વ અર્પણ કરવું પડે તો હું કરી દેવાનું છું આપ યોગ્ય લાગે